નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ દ્વારા જનમન સર્વે નામો એપ્સ ડાઉનલોડ કરવા માટે માહિતી પૂરી પાડવામાં આવી.
નમસ્કાર. આણંદ જિલ્લા લોકસભા મત વિસ્તારના દરેક નાગરિકો, મારા સર્વે વડીલશ્રીઓ, ભાઈઓ, બહેનો, માતાઓ અને યુવાનોને મારી એક નમ્ર અરજ છે, વિનંતી છે કે નમો એપ પર જનમન સર્વે ચાલી રહ્યું છે. એ જનમન સર્વે દરેક નાગરિકો અપલોડ કરે અને એની પર પૂછવામાં આવતા પ્રશ્નો છે, જે પ્રશ્નોના જવાબ આપીએ. નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અત્યાર સુધીમાં એમની ગવર્મેન્ટમાં, એમના નેતૃત્વમાં જે કામ કર્યા છે, એની પર પણ પ્રશ્ન પૂછવામાં આવ્યા છે. એનું રેન્કિંગ આપીએ અને નમો એપ ડાઉનલોડ કરીએ. વિકસિત ભારત સંકલ્પ યાત્રા પૂરા ભારત દેશમાં ચાલી રહી છે. આણંદ જિલ્લાના સર્વ ગામમાં પણ ચાલી રહી છે, સર્વ શહેરમાં પણ ચાલી રહી છે. એના એક એમ્બેસેડર બની અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના જે લાભાર્થીઓ છે, એ લાભાર્થીઓને પણ જે લાભ અપાવવાના છે, જે બાકી રહેલા છે કે જેમને પોતે એ લાભ યોજનાનો મળવા પાત્ર છે, એ દરેકને એ લાભ અપાવીએ એવી સૌને મારી નમ્ર અરજ છે.